સુરેન્દ્રનગરના વઢવાણ તાલુકાના ખોડુ ગામે ગૌચર જમીનમાં ગેરકાયદેસર ખનીજ ચોરી થતી હોવાનો વિડીયો થયો વાયરલ. ખોડુ ગામના બુટાભાઈ રબારી નામના શખ્સે ગામની ગૌચર જમીનને માં ગેરકાયદેસર પથ્થર ચોરીનું ખનન થતું હોવાનું વાયરલ વિડીયોમાં આક્ષેપ. પોલીસ અને ખાણ ખનીજની રહેમ નજર હેઠળ ખનીજ ચોરી થતી હોવાનો પણ આક્ષેપ. ચોટીલાના જાબાજ એસડીએમ એચટી મકવાણાને વઢવાણ વિસ્તારમાં વધારાનો ચાર્જ આપવા કરી માંગ. ગામ લોકોએ ગૌચરની જમીનમાં ગેરકાયદેસર ખનીજ ચોરી ડામવા કરી લોક માંગ ઉઠવા પામી છે.
મારું નામ બુટાભાઈ રબારી. હાલ હું સવારે 10થી 11 વાગ્યાના ગાળાની અંદર રૂપાવટીના રોડ ઉપર ગયેલ તો એ જગ્યા ઉપર ગૌચર અને ખરાબાની જગ્યા ઉપર ખનન થતું હતું. તો એ જગ્યા ઉપર મેં વિડીયો ઉતાર્યો અને ખાણ ખનીજ વિભાગ અને વઢવાણ મામલતદારશ્રીને મેં જાણ કરેલી અને ખોડુ ગ્રામ પંચાયતને પણ જાણ કરી કે આ જગ્યા ઉપર અનલીગલી માઇનિંગ ચાલુ છે. તો એ લોકોનો કોઈ પણ રિસ્પોન્સ મળેલ નથી મને. અત્યારે હાલ 1થી 2 વાગ્યાના ગાળાની અંદર વઢવાણ મામલતદારની સૂચના અનુસાર મામલતદારની ટીમ અને સર્કલ સાહેબ શ્રી સ્થળ તપાસણી માટે આવેલા, પણ જે અત્યારે જો સ્થળ તપાસણી ઉપર આવે તો ત્યાં કંઈ મળેલ નહીં. સવારની 10થી 11 વાગ્યાના ગાળાની અંદર પથ્થરનું માઇનિંગ ચાલુ હતું. મેં ખાણ ખનીજ વિભાગને પણ જાણ કરેલી, પણ એ લોકોના કોઈ પેટના પાણી હલતા નથી. એ લોકોની રહેમ દ્રષ્ટિ નીચે આ બધું ચાલુ છે. મેં ખાણ ખનીજ અધિકારીના મેન સુપરવાઇઝરને મેં જણાવેલ તો એમને મને એવો જવાબ આપેલો કે બુટાભાઈ, તમે લેખિતની અંદર આપો. તો મારી પાસે એવિડન્સ પુરાવા છે. મેં એ લોકોને 2થી 3 વાર લેખિતની અંદર પણ આપેલું છે ખાણ ખનીજ વિભાગને, કલેક્ટરશ્રીને. તો હું એમ કહું છું કે જો આ હું તમને એવિડન્સ પુરાવા સાથે જો વિડીયો આપતો હોય તો તમારે ચેકિંગમાં આવવાની ફરજ બને છે, અને જો તમારેથી આ ન થાય એવું હોય તો એચટી મકવાણા સાહેબને તમે ચાર્જ સોંપો, કારણ કે આ બધું જે છે એ કલેક્ટરથી માંડીને ગાંધીનગર સુધીના હપ્તા રાજ ચાલે છે. તો મારું કહેવાનું એક જ છે કે જો તમે પરવાના કોઈ વ્યક્તિને આપેલા હોય તો તમે ચોક્કસ જગ્યા અને સ્થળ અમને આવીને બતાવો કે આ જગ્યા ઉપર આટલા મીટર, આટલા ત્રિજ્યાની અંદર અમે પરવાના આપેલા છે, અને જો તમે પરવાના આપ્યા હોય તો તમારે રોયલ્ટી જે કંઈ પણ લેતા હોય એની પહોંચો અમને દેખાડો. અનલીગલી માઇનિંગ ચાલુ છે એની પણ મારી પાસે એવિડન્સ પુરાવા છે. તો કલેક્ટર અને ખાણ ખનીજ વિભાગને હું કહું છું કે સતર્ક થઈ જજો, નહીંતર હું આવતા 30 દિવસની અંદર જો માઇનિંગ બંધ નહીં થાય તો અમે ગાંધીનગર સુધી કૂચ કરશું. ઓકે.